ભરૂચની કલેક્ટર કચેરી સામે લીમડાનું ઘટાદાર વૃક્ષ કાર ઉપર પડતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના શક્તિનાથથી કલેક્ટર કચેરી થઈ ભૃગુઋષિ બ્રિજ સુધી માર્ગની બંને બાજુ ઘટાદાર વૃક્ષોની ડાળીઓ ભારે પવન ફૂંકાતા ધરાશયી થતી હોવાની અનેક ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી હતી. ત્યારે આજ રોજ બપોરના સમયે ભરૂચની કલેક્ટર કચેરી સામે લીમડાનું ઘટાદાર વૃક્ષ અચાનક ધરાશયી થતા નાસભાગ મચી જવા પામી હતી. વૃક્ષ નીચે મૂકેલ કાર પર પડતા વીજ વાયર અને કારને નુકસાન થયું હતું. ઘટના અંગેની જાણ ભરૂચ ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયર ફાઇટરો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વૃક્ષને હટાવી માર્ગની બાજુમાં ખસેડ્યું હતું. બનાવને પગલે કોઈને પણ જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ કલેક્ટર રોડ ઉપર કોર્ટ સંકુલની સામે એક મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડી જવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નીચે પાર્ક કરેલી એક ગાડીમાં નુકસાન થયેલ છે, તેમજ ઇલેક્ટ્રિસિટીનો એક વાયર ખેંચાઈ જવાથી ઇલેક્ટ્રિસિટીના પોલમાં પણ નુકસાન થયેલ છે. ઘટનાની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ અને તમામ સ્ટાફ સહિત અમારા દ્વારા હાલમાં આપ જોઈ શકો છો તે મુજબ રોડ સાફ કરી ઝાડને હટાવવાની પ્રક્રિયા ચાલુ છે.